હું તો કંટાળી ગયો. એટલે ભત્રીજાનો હગો થતો નહીં, હગો આવે ને ચા પી ને બે ચાટી જતા રહ્યા. જોશું જોશું એમ કે પાતા લગી મારી ચા કેટલી થઈ છે, પી પીને જતા રહ્યા, બધું હા નહીં પાડી ને કોઈનો ફોન નહીં આવ્યો. હવે એક મારો ભાઈબંધ સોમભાઈ, એને ફોન મારીને બોલાવ. ભત્રીજા, ઓ ભત્રીજા, ફોન લાવજો મારો.
બોલે બોલે કરે તો ગેમ ચાલુ મારી. આ ગેમ રમવાનો કાકા.
ફોન લઈને જામને મીકના આવે સાઈડમાં કોમ મારો લાય, તને બધું મારે ના કહેવાય.
શું કામ હે? ગેમ નહીં રમવા દેતા.
આટલો મોટો થયો ને ગેમ હજુ મીકતો જ નહીં. હા સોમભાઈ, તોતરાજી બોલો. હા, આ ઘેર આવો ને મારા ઘેર. હવે કોમ તમારું આવો ને, આવો ને, ખાસ કોમ મારા ભત્રીજામાં તમે આવો ને હવે અહીંયા આગળ. હારું આવો, વહેલા આવો, હેડો. હા આવો.
લે ભત્રીજા, આપણે તોતાજી ફોન આવ્યો, જઈને આવું.
બોલો. હા, જતા આવો.
તો ભત્રીજા કહું થયું, જઈને ઓટો મારીને આવું, તું ઘેર રહેજે.
હા.
સોમભાઈ તો બહુ મોડું કર્યું, એક કલાકનો મેં ફોન માર્યો, હજુ દેખાતા નહીં.
તોતાજી જય માતાજી.
હો સોમભાઈ, જય માતાજી. બહુ વાર લગાડી તમારે.
વાર લાગે ભત્રીજા, પૂરી ના આવો. ઘેર બેગ ના બે.
એવું તમને હું એમ કહેતો હતો કે મારા ભત્રીજાનું હગું થતું નહીં.
હો હા, થયું ને હજુ?
નહીં તો લોકો જોઈ જોઈ પાછા જતા રહ્યા,
મારા ભત્રીજા હગું થઈ ગયું.
એટલે મેં તમને બોલાયા તાર.
મારા ભત્રીજા બી નાનો હે, હજુ નાનો.
હા, મારો તો મોટો થયો, હજુ તોય હગું થતું નહીં.
તમે ભત્રીજા આ ભુવા બોવા બોલાવો.
તમે પેલા ભુવા બોલ્યા છે ને,
અમે આ બોલાય જ ને એટલે જ થયું ભાઈ મારા ભત્રીજાનું.
એ ભુવાને આપણે કોન્ટેક્ટ કરો ને
હા, હું તેડીને આવું હેડો.
તો વડા આવજો.
વડે ઘેર નહીં.
ઘેર ના રાખાય, લોકો વાતો કરી ખાય.
એ સાચી વાત. આપડે જાજુ મેલર એટલે ખાલી ઉડે કોઈ ખાલી ઉડારે આપડી.
હા એટલે હા, તો હું જોઉં તમે આવો હો, વહેલા લઈને આવજો.
આ વડે તેડીને આવું હેડો. હા હા. હાલો મને ભુવાજી, મારા ભત્રીજાને હગું થયેલું ને એવું મારા ભાઈબંધના ભત્રીજાને હગું થતું.
સોમભાઈ, જય માતાજી.
આ કાઢવો. જય માતાજી. હાલો ભુવાજી, પાછો ફોન મારો.
કોણ તો વાત કરો છો? કોણ તો વાત કરો?
આ ભુવાજી ફોન માર્યો તો.
ભુવાજી?
હા, ના બહારના ભુવાજી પણ મનો ભુવાજી.
આપણા ગામના ભુવાજી? મનુ ભુવાજી?
હા,
આપણા ઘરના નહીં ગામના?
આપણા ગામના ભુવાજી કામ થતું નહીં એટલે બહારના બોલાવું.
એવું શું કરો?
હા,
બહારના બોલાવો.
હવે પછી તમને કે ચડો ને.
એટલે કોને આવે?
આ તમે કે દેશો પેલું લોચા પડશે, મારા તોતરાજી ભાઈબંધ તૂટી જશે.
ના કહું કોઈને હું. કો કો.
આ બાબા થઈ છે એટલે નહીં કેવું, પછી તમને કે ચડો.
એટલે કોને આવે? નહીં કોઈને કેવું કો.
કોઈ કેતા નહીં.
નહીં કહું.
આ તોતરાજી ભત્રીજા હે ને મોટા થઈ ગયા એટલે હગું થતું નહીં, એટલે મને ભુવાજી બોલાવું.
હા, મોટા. એવું એવું
એટલે મારા ભત્રીજા મને ભુવાજી જ કર્યા પેલું.
એવું સારું જતા.
હા, એટલે જે નડતું એ કે.
હા, નહીં કહું કોઈને નહીં કહું.
હા, કોઈ કેતા નહીં. હેલો હેલો. હા, મારું મોડું થાય. હેલો.
ભુવાજી જય માતાજી.
જય માતાજી કાળુબા.
મારી ઇજ્જત જ નહીં ગામમાં.
એટલે કોને કીધું લે તમને એવું?
એટલે પેલા તોતડાજી નહીં, નવો ભુવો બોલાયો.
એટલે મારા કુટુંબ ને થઈને નવો ભૂ બોલાયો લે.
ભુવો તા
કઈ ઘડી બોલાયો?
તો મને ખબર નહીં, પણ એમને ઘેર હશે.
લે હેડ જે મારા જોડે હેડ જે.
હેલો.
હું તકતર મસ્તી પકડાવો મને.
લે ભત્રીજા, હું તારા માટે કરું અહીં પોથર રેડો વડા.
ગેમ રમતો તો બોલો હું.
હવે તારે કેમની પડી
એટલે કાળુબા, લે ઘરે તો લોક લે.
હા એવું
હવે કઈ છે?
મંદિરે ના હોય.
હા, મંદિરે છે. લે હેડો.
કંટાળો ચડો બોલો, લાઈનમાં બેઠ દીધા એ ઘર.
બેના હવે
લાડવા માડવા વેચવાના શું એ ઘર લાઈનમાં?
લા મને તારી ચિંતા તો ખાવાની વાત કરે.
તમે મારું શું કોમ પડે એની અંદર તમારે
આ મારા ભાઈબંધ તોતરાજી હે ને, એના ભત્રીજાને હગું થતું નહીં, એટલે મારા ભત્રીજાને તમે હગું કરી આપ્યું ને, એવી રીતે એનું કરી આપવાનું.
હા લ્યો. હા, વિધિ કરવાની છે, બરાબર.
હા, વિધિ જે થતી આપણે કરી દેવાની.
જોઈ લઈશું એટલે
લેવડો.
કાકા ઓઢને ઓઢું કોણ આવે?
મેં બોલાયા. હા
શું કરવા?
આઈ ગયા કોણ?
હા, એ દેવાનું ભુવાજી. તોતરાજી.
હા,
જ્યારે જય માતાજી ભાઈ,
હા, આ ભુવાજી,
જય માતાજી.
જય માતાજી.
હા ભુવાજી દેખો
હા બુવાજી, એવું બસ આપણે એવો જ ભૂવો જોઈએ ને તારા હવે.
એકદમ કમ્પ્લીટ. મારા ભત્રીજા ભુવાજી હગું કરી આપ્યું તું, અઠવાડિયામાં થઈ ગયું, અઠવાડિયા અંદર જ થઈ ગયું.
એવું? હા, અઠવાડિયામ સારું કે લ્યો તાર.
હા,
ના કાકા, ભુવાજી મુવાજી કોણ બોલાય તમે?
ના, તારું હગું થતું નહીં એટલે મેં બોલાયા ભુવાજી.
એવું તો એ પ્યાર લઈ કોણ એમ
હા
એટલે ભુવાજી જો મારા ભત્રીજાને શું થયું દેખો,
હરખું થવાનું.
કમ્પ્લીટ જોજો ભુવાજી. હો,
ના કમ્પ્લેટ જો હું
ના ભુવાજી બોલો જ ખરા.
બોલશે, શાંતિ રાખો ને ભાઈ. આવા એકદમ બોલી જાય. ભુવન બોલવાનું હું.
આઈ
બેટા તારો હાથ બતાય, તારો હગું નહીં થઈ જા બેટા, જા.
તમને વાત કરો ભુવાજી.
સાચું કહું લ્યા, જા.
એટલે ભુવાજી કમ્પ્લીટ જો.
તારા લટ્યો લીધે હગું નહીં થાય,
એટલે તમને ક્યાં કાકા?
ભાઈ કેમનું ક્યાં
લટ્યો લીધે હગું નહીં થાય, જા એનો.
એટલે ભુવાજી કઈ રસ્તો કાઢો ને.
ના લટ્યો કાપે તો હગું થાય.
ભત્રીજા પજે લાગ લટ્ટા કપાઈ કાઢજે.
બાપા હું કપાઈ નાખીશ.
હા, તમારા હગવા કરી આપું. હા
ના કાકા, થઈ જશે મારો હગું.
લે થઈ
તો ભાઈ,
હા બોલો ભુવાજી.
જશે ભત્રીજા, મને વિશ્વાસ આ બુવા પર.
એવું
તો ભાઈ મને લાગે બીજું આની અંદર લ્યા,
ઓવે હા ભુવાજી કમ્પ્લીટ જો,
ભુવાજી જટ બાર કપાવવો પડશે મારે.
ભલે
ભત્રીજા હગું થઈ જવા જોઈએ આપડે.
મને બીજું લાગે અંદર,
લે ભત્રીજા આ ચાલ.
બીજું શું લાગે?
બીજું મને લાગે મેં આ બીજું જોડે જોયું લ્યા.
તમે લટકણ કીધું આપણને.
લ્યા મારું એકલું નહીં લે આની અંદર લ્યા, બીજું હા લ્યા.
હા, બીજું નડતર?
હવે તો આ ભુવો બોલો બધું ફાઇનલ હોય વાત.
જો જો
લઈ લે ભાઈ આ છેડ.
આ તારમ નડતો આવે.
કમ્પ્લીટ કીધું ભુવાજી.
આની અંદર બીજું લફડું લાગે લે મને સોમભાઈ કીધું તું ને.
એવું લફડું છે ભુવાજી?
હા, આ માનો ભુવો એની બધું બોલો કશું ભૂલ ના હોય લે. બીજું અંદર લાગે મને.
પણ કેવું છે પણ બોલો ખરા ભુવાજી.
અને પેલા જોવા દો, વિચારવા દો, પછી તમને કહું કે આની અંદર આ પ્રોબ્લેમ છે બેટા. જા છોકરાએ કઈક લફડું કરેલું જા, હું બોલું જા ફાઇનલ.
ખોટો ઇન્જામ ના લગાવ મારા ભત્રીજા પર.
સોમભાઈ
હા બોલો ભુવાજી.
એટલે તમે અલગ લફડું સમજો લ્યા.
તો એમાં હાવ શું કેવું ખરા ભુવાજી?
લે ખવડાયેલું છે, મેલી વિદ્યા છે જા. ખરા બપોરિયાની અંદર ભજીયા ખાધેલા બે આઈને ભજીયા
તમને વાત કરો ભુવાજી. હાજર ભત્રીજા હાજર કે
ખાધેલો મેં બચ્ચા. નામ શું હતું એનું?
નીચે કે છે હારા આ દૂધ
પોટલી નો માનું. જા જા જા
સાચી વાત કાકા.
એવું છે ભત્રીજા.
ઓવે
ભુવાજી હતા આપડા 25 લાખ
બાપા, હું આવું નહીં કરું હો, કોઈને કે નહીં કરું.
જા બેટા જા, તારો કરીએ બોલે લે કાઢવું પડશે એનું. ચાલી વિદ્યા કાઢવી પડશે હો.
હા હા, કરવાની વિધિ કરવાની.
કમ્પ્લીટ કરજો ભુવાજી.
Complete complete.
Sombhai કોણ છે આપી?
આ મનુ ભુવાજી જપા
હું તારો ભૂવો બોલું લ્યા. અલે સોમભાઈ, એટલે મારા હોવા છતાં તમારે બીજો ભૂવો બોલાય, એટલે ગામનો ભૂવો હોવા છતાં.
તા બોલાવા પડે ભુવાજી.
એટલે મેં તારું કામ નહીં કર્યું લે.
પકાઈ કે તમે 2 મહિના કીધા હતા.
એટલે મેં હવા 2 મહિનાનો વાયદો કર્યો લે, એટલે ત્યાં 2 મહિના બીજો ભૂવો બોલાવી દીધો લે. હે,
આ ભુવાજી બોલાય તો અઠવાડિયામાં થઈ ગયો અગમાં ભત્રીજાનું.
એટલે એ મારા કેવા ઈ થયેલું લે હગું લે. હા, અઠવાડિયામાં નહીં થયું લે.
જા તને 2 મહિનાની મુદત આપું છું બરાબર.
ના તોતડાજી, એટલે મારા કુટુંબના થઈને મને એ છેતરા લે. હે
એટલે મને વિશ્વાસ જ નતો તમારા પર.
ના તો નથી ના, તમે કુટુંબ વાળા થઈને આવું કરો પછી ગામના કેવું કરે લે?
હે
હા,
એટલે પણ હું ઘરના તો કેટલી વાર હું તમારા જોડે આવ્યો.
લે કેટલી વાર આવ્યો નહીં લે. મેં તમને કીધું નતું લે, હમણાં એનું હગું નહીં થાય લે.
હા
લે 1.5 મહિનાનો વાયદો નતો આલ્યો લે. લે તો સુધી વાર ના જોવાય.
ભુવાજી, આ મનુ ભુવાજી ને મારા ભજન જે કોઠા હતું ને એ બધું કહી દીધું.
હા હા,
ભજીયા વાંચે ખાધા ગયો તો નો મંગાજ.
લે ભજ્જો તો હું ખાઉં લે.
લે બચ્ચો કીધું બધી વાત સાચી છે લે.
લે તમારી વાત સાચી તો હોય ને, તો મેં એક વસ્તુ ધાર્યું લે અહીં ઘડી, એ મને કહો લે, આટલામાં જ ધાર્યું લે મેં. હા હા
લા વસ્તુ તારી લે, તો વસ્તુ કહું લે.
હા,
એટલે ભુવાજી બોલો જ ખરા.
લા વડ તારે તામાં
એ ના લે બીજું એક વસ્તુ ધાર્યું હેડ મેં.
ધાલી દો.
હા.
લે બુવાજી બોલો જ ખરા.
આ ખટારો ધારે ત્યાં.
ના, ખોટી વાત. લે ફેર મેં વર ધારેલો.
હે, એવું કેવું ધીદારો તમે?
હા.
હા, એકદમ જ.
અલે મેં આ જ ધાર્યું લે, હું જગતમાં નહીં ગયો લે. હા.
બીજું ધારો હેડો બુવાજી.
એટલે આ બધું રહેવા દો, લે ડોળા લઈ લે.
હા, એવું કરો, દોડા લો.
હા, હું તમને દોઢ અડી આપું લે, કે આ ભૂવો જુઠ્ઠો લે.
હા, લાવો હેડો, લાવો.
હાલો બુઆ.
લો લે.
દોણા ને બોયના બધી લઈને આયા. દોના દીધો આ બધું ધારવાનું બારવાનું બધું શીખીને આયા.
લો મને બુવાજી, હેડો હેડો, લાવો.
ભુવાને તાલી
મને આપો, મને નહીં.
લો.
લાવો.
નહીં.
હા, નહીં.
એટલે સોમભાઈ, આ બધું રાહ તો મને તો વિશ્વાસ જ નહીં આવતો.
આ એક આવે ત્રણ ભાગી જાય, ના ચાલે.
લાવશે.
લે લાવો લે, તમે દોડા મારજો, લાવો લે. લે તમારે જો ના આવે લે.
લાવો.
કહું તમને.
હા, ઉભા રહો.
હા, રાખો બુવાજી, આવશે.
આપો તો હાલો. નહીં.
નહીં.
ના ચેમ હોય હોય છે.
નહીં.
જો બુવાજી, તમે હાલો.
લાવો. લો સંભાઈ.
બરોબર, લાવો.
જાઓ, આ ભૂવો જુઠ્ઠો લે, હું તમને કહું.
છે.
છે.
લાવો હવે, બતાવો, આપો.
છે, મારો છે.
અરે એવું લાગે બાપા દોટ કાઢવી પડશે અહીંથી.
એટલે બુવાજી હેડો, બોલાડો ભોગ બતાવો.
હા. લે નવકન છે.
છે.
અરે કાળુબા, છોકન છે.
હા, છે છે. હા, આ ભુવા જૂઠા જ છે.
લે થઈ ગયો, આપી દીધું મેં ડોલ ને તમને લે. આ જુઠ્ઠો ભાઈ હે.
સાચી વાત.
અરે તમારે ભત્રીજાનું હગું મેં જ કરાયેલું લે. એ ભાઈ અઠવાડિયામાં નીકળ્યું.
હાજી વાત બુવાજી, વાંધો નહીં.
હા. ને બેટા તારું હગું હું કરાઈ લે, આ ખાલી વાર કપાઈ કાઢજે લે.
બાપા હું કપાઈ નાખીશ.
હા, આ ભાઈ જુઠ્ઠો હે.
જુઓ છો કાકા, આ અસલી બુવા કહેવાય. આ નકલી કરી લેના તમે.
એટલે તારું હગું ના થયું એટલે મેં લાવવા પડ્યા.
નકલી ભૂવો.
લો ઉપર તું બુવા છે વાત કેવું.
ઉભા રહો, એક વાત કહું તમને.
એટલે હાલો.
હાલો.